જય માતાજી હું પીટી જાડેજા મીડિયા સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે ટીવીમાં જાણવા મળેલ છે તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું આપ્યું નથી અને આપવાનું પણ નથી મારે જે થોડોક ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી બરાબર છે મારા સમર્થનમાં આવ્યા સંકલન સમિતિ સમર્થનમાં ન આવી એટલે મારો થોડો નારાજગી હતી એ નારાજગી મેં વ્યક્ત કરી છે હું રાજીનામું આપવાનું નથી રાજીનામું આપીશ નહીં આ સંકલન સમિતિ છે કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે પણ જે મેં આ ક્લિપ મૂકી છે બરાબર છે એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો તો જે મારી નારાજગી નહીં પણ મારો જે આક્ષેપો એ ખોટો નથી હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે એ એક જ છે એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુબાબા બાબા સાહેબ બધા સાથે વાત થઈ ગઈ બરાબર છે અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું પણ મૌખિક મને બધાના ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે એટલે હાલ આપને હું સંદેશો આપવા માગું છું રાજીનામું આપ્યું નથી આપવાનું નહીં મારી નારાજગી છે મેં આપને કહી દીધું નારાજગીનું કારણ આ હતું બીજું કાંઈ નહોતું જય માતાજી છાત્ર આજથી વિશેષ મારે બીજું કાંઈ કહેવાનું થતું નથી મારો